આ મારી ચાઉંડ.
બાપા તો કાં જવાનું?
હવે આ ધુરાને બોલા જવું પડે. આ ધાર્યો ખોરવાનો ને એ ધુરિયો બે ખોર દઈએ ને અમે. ધુરિયો હું ધુરિયાને કીધું કે જવું કામ કરવા, ધુરિયો એક મારી આવે નહીં, બોલાઈએ ધુરિયાને.
બોલાઈ જઈએ
આ તાર બા ત્યાંની કે કે કરતી કે દોગરે પોની વાર દે, પોની વાર દેતી.
તો પાણી ના આવે ને તારે ફરી આગળ પાઉં.
હા, એટલે ધાર્યો ખોરવો પડે એમ ને.
મંગાભાઈ આ બાજુ કેમ ભૂલા પડે આ બાજુ?
ધુરા ડોસી આવે ભૂગા
એવા મારા બાપા તો ગયા.
બોલો.
તો જ્યાં ધુરા તો
એ શેમમાં ગયા? હા,
આવો તો મોકલજો ખેતરમાં અમારી બાજુ ધાર્યો ખોરવાનો હો, જલ્દી મોકલજો.
ચોકન મોકલું. હા, હારું મોકલું હેડો. હો હા,
તો આતર તો નાઈ ગયો.
એ કીધું ખરું કે.
હાર મોકલજો.
હા હા.
અત્યારના જમાનામાં કોઈનો વિશ્વાસ કર્યા જેવો નહીં. ગમે તે કોઈ કાલે ગમે તે કોઈ કરી નાખો.
અરે ભુદરજી તો હેડે ક્યાં પાણી પીવા છો?
બોલો શંભુજી,
પીઓ પાણી, પાણી પાણી પીઓ યાર, ટાઢા ના ઉનાળાના.
કોને અત્યારના જમાનામાં કોઈનું પીધા જેવું નહીં.
ભુદરજી તો હેડે હવે હમણાં.
બધા બાજુ જશું.
હાર જો હેડો, લાવ પવાલું, લાવજે પવાલું.
લે પલ.
જો હારો જે ભુદરીયો પાણી ઢોળી દીધું. અરે એક નંબરનો વેમીલો પહેલાથી અવારે એને એવું હોય કે પાણી કોઈ કાલે માર નાખે, બધા એવા ના હોય અને કોઈ આવું ના કરે. એક નંબરનો વેમીલો પાણી ઢોળી દીધું. હું જોઈ તો રહ્યો જ, કશું વાંધો નહીં. ચાલો ભાઈ, આપણું જાય જાય તો જવા દો.
મંગળદાય છે મને કહેવરાયું તું ડોસી જોડે કે જલ્દી જજો, શું કામ આવી ગયું ઇમરજન્સી એમને લાગે. હું પૂછવું પડે જઈને ખેતરમાં તો જઈને આવ્યો હવે. હા રે ઘેર તો સર દાદા, ઓ મંગળદા,
બોલ ધુરા બે.
ડોસી જોડે કહેવરાયું તું કે કોઈક કોમ હા કોઈક.
અરે હવે લે ખેતરમાં કોમ હતું, તું તો તો ગયો તો કે
હવે હું બહાર જતો
અમને તું કોમમાં બહુ આવતો નહીં હો.
પણ તમે બોલો ને, ના આવ્યો. આ બે ડોસીએ કીધું એવું આવી ગયો હું, પણ ડોસીએ કીધું એવું હું ના આવી ગયો હાલ.
તમારું કોમ કોમ હોય તો અમે હાલ આવી જઈએ. તે પતાવી દીધું કોમ અમે.
શું હતું કોમ?
ધાર્યો ખોરો તો પોણી વાર તો દોઢ બધે,
એટલે એટલા કોમ માટે મને બોલાવે, ફટ દઈને આમ પાવર નાખે નહીં, ફટ દઈને સોલે ગયું નહીં બધું.
પણ તારા કોક કોમ હોય તો અમે હાલ આવી જઈએ.
પણ હું ના આવ્યો, ડોસીએ કીધું તરત આવી ગયો હું.
તારે સંગત ના કરાય એમાં.
હારું ના કરતા સર, આચું કોમ પતી ગયું.
તમારા બોટની મોટર ભરી ગઈ તો કોમ પતા તાર
ચમ કોણ ચાલુ કરો, કોણ કીધું?
એ પાલીમાં કોક સાફ કરતો હતો મેં.
એ તમારું સુનસું જોઈને જ એવું થયું. હે
હું જોયું કે મોટર ચાલુ કરો તો કે મોટર ભરી ગઈ.
તમારા સુનસા જોઈને જ એવું થાય બધા.
પાલીમાં સાફ કરતો હતો બધું.
હા, જે સાફ તો કરવું જ પડે ને.
જો આજે તેમાં બેહો તામાં પીતા જાઓ.
અમે જવું ત્યાં હું તો મેલા બોલાવો તાન મેલો.
ઓ મેં તો બેહો બેહો. હા બે બેહો તો ખરા, પણ
હા બેહીએ પછી ચા ના પીવાનું કરવાનું અમારે.
બેહો તો ખરા. હજુ હાલ આયા ને
સારું બેસીએ.
પેલા પેલી મોટર હરખું કા જઈએ યાર,
એ તો હું ફોન કરાવડાવું પેલા ઘેર જઈને.
દોગે ઉકા ના કહો ભાઈ,
અમારે નહીં હું કરતી જેમ તમે તમારો સુનસો એવો હોય ને એટલે ડખા થાય અમારે તો.
તમારા બોરનો ઠેકોડો થતો નહીં.
કોને કીધે બીજાના લઈ લેજે, જા બીજા બોરનું લઈ લેજે.
બીજે નહીં આવે એવું યાર,
ના ના તું બીજા અમે નહીં મળે તને.
એવું ના કરતો હો ભાઈ, એવું ના કરતો.
સારું
આપણે રિંગ બોલાવી દઈએ, અટકા દઈએ, તો ડોગે ખાધા વગર નહીં.
સારું, મારે તો ચિંતા નહીં, હું તો હરખું કરાવું જ પડે મારે તો ગમે તે કરીને.
એટલે હું ફોન કરું મારા એક ભાઈ બને રિંગ વાળો, એટલે પૂરી પૂરી ખાતા તો ભરે હતા
સારું સારું, લેતા આવો લેતા આવો.
બેસજો.
હા
પૂરી પૂરી ખા બે તો ખરો, મૂકું નહીં બે. ઓ ભૂદાજી, હા
હા બોલો.
આવો
પૂરી પૂરી ખાવ તને, લ્યો પૂરી ખાઓ.
હું નહીં ખાતો.
લે બીજી લે, તમે જલ્દી બહુ ઘા ઘા ખાઓ યાર,
એ ખાતા નહીં બેન, નાહી દે. હ
કોણ નાખી દે
આ કૂતરો નાખ, કઈ દુશ્મની તો નહીં ના?
ભૂદાજી? તમે ભૂદાજી નહીં પાડતી કહું
ના હું ખાતો જ નહીં. નહીં ખાતો ના.
નહીં ખાતા
પાછી ના મેલ દેવાય.
પૂરી ખાધી,
પાછી મેલી ના કરી આ ખાય ને કૂતરા બિચારો.
બીજી લે, બીજી ખાઈ, બીજી હાલો લે.
હા બીજી નાખી દો, એમને જ નાખી દો.
ખાઓ. તમે કાઠું કર્યું, તમે યાર કાઠું કામ કર્યું તમે તો
તમનું હવે બધું કોમ પતી ગયું બધું?
વાતી નહીં ગઈ યાર. હમણાં બોલની મોટર બળી ભાઈ, એટલે પૂરીઓ ખાઈને પેલા રિંગ ફોન બોલાવા જઈએ અમે.
આ તો વાત માં લીધી મને.
હા
ચાની હોટલે બે હતો ને તે.
હમણાં બોલનો ટેકો તો આવ્યો કોઈ યાર.
એ એવું ના કહે હો, નકર નહીં મળે કોની, નહીં મળે ભાઈ.
એ હમણાં ક્યાં ઉપર તો અમને એકદમ આવે તો તારા એવું નથી થયું? ડોવા કે ઉકે નથી તમારે?
ઓ વાહ, પેલી વખત ડોગે રાખી ઉકાઈ હતી, ડોડામાં આવેલી જતી રહી ડોગે.
પણ આ વખત તો બી હાલત થઈ જાય, ચિંતા ના કરે, હું ફોન કરી દે, તમે ના કરો તો બરાબર.
જલ્દી કરો ભાઈ,
હા હા, ચાનું કહેતા હતા ને, કેટલી વાર લાગશે?
ચા આવો બનાવો. ભુદાજી બે ચા બનાવો.
તમે પી લે, હું જાઉં.
જવું હવે કહેતા નહીં કે ચા પાયો નહીં, તમે જ નહીં પાતા, હવે તો પહીએ.
હવે જવું મારે કોમ છે. હા હારું નહીં કહીએ તો.
હા જાઓ
સારું,
હા જવું હેરો.
આપણે ખાસ બોલ જાઓ, પતા નહીં એક પડી પતા નહીં આટલી વાર
હું ના સવાર નાસ્તો કરીને આવું વહેલું, ડોસી બનાવી દે વહેલું.
એવું બધા યાર.
હા,
હમ પેલા કેમ ખાતા નહીં પૂરું તને?
તમારે કોઈ દુશ્મની હે, મારો તો કોઈ લેવા દેવા નહીં ને.
તમારે કઈ દુશ્મન નહીં, કશી દુશ્મન નહીં.
તાન વાત એવી મળી હતી કે એ તો ખરાબ માણસ.
એ અમે કોરું ખાતા નહીં, એટલે બી ટાઈમ આવે ચાલી પૂરી તારે મને ખબર.
હા એવું મને જાણવા મળ્યું ને આજે.
હા મને તો એની ખબર, કોનું ખાતા નહીં, પાણી પીતા નહીં.
હા સારું સારું.
અત્યારના જમાનામાં કોઈનું ખાધા જેવું જ નહીં. પેલો ધુરિયો, મંગો અને શંભુ કેટલું બધું મને કહે ખવડાવવા માટે, પણ કોઈનું ખાવું જ નહીં મારે હવે.
ત્યાં ભુદરજી આવો, ચા બા પીને જાઓ.
હા બોલો.
વાહ,
ના, ચા તો હું નહીં પીતો, ચા નહીં પીવું.
હા, તમે આ રહ્યો રસ્તો, તમે અત્યારે હતા.
ના ના, કોઈનો ચા ના પીવા, તારે કશું ખવાય નહીં. આ ગમે તેમ કોઈક ખવડાય, કોઈક કરી નાખે, ખબર પડે.
તો આમ જવું પડશે, ટાઈમ થઈ ગયો ખેતરમાં જવાનો. લોન મંગાજી ધુલાજી બધા બેસી રહ્યા. એ ગામમાં હે ને બોગસમાં બોગસ ચકો કરતા ને એવું જ લાગે મને. હા ભાઈ, આવું તો પડશે જ મારા. બહુ ગોમ ગધેડા હારા જ ચલાવે બે જણા.
બધું કોમ કર્યું કર્યું
શું કરો હવે
આવો આવો આવો, બેહો બેહો.
ધુલાજી, મંગાજી? હાય હાય, એટલે હેતરમાં જતો હતો.
મારા બફો લીધો. હા,
આ તો તમને જોયા એટલે મેં કીધું લાય તો બી હાથો જવું તમારી જોડી.
તો અમે બે ચોવીસ કલાક દોરે ને દોરે જ અમે તો
શું કરે તમારે બીજું કોમ હોય? ગોમડા આખા ગોમના ગજા તમે બે ચડાવો ને, બીજું આખું ગોમ જોના તમારું તો.
કોને કીધું તમારે આવો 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 આવો?
ના કપૂરજી, તમે
કેવું કપૂરજી, મજા આવે ને?
હો હો,
બેહો બેહો.
બે હાજી બે હાજી જગ્યા જોડી. હા, હું શું કહેતો હતો,
શું ચાલે બીજું બધું, મજા ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ બધું તો.
ગફુરજી નું હોય આખો દાર ઘેર ના ઘેર, બીજું કોમ ધંધો શું હોય?
એમને તો એવું થાય.
કશું કોમ ધંધો ના હોય આખા ગામમાં.
ના ના યાર, એવું નહીં યાર.
મારું કેવું હોય,
ખાટલું ના ભાગો મારો બધા આવી ગયા છે.
આટલો નહીં ભાગે તમારો. મારું શું કેવું હોય,
ભૂ બે ભૂ બે ઊભો તો ભૂ બે જઈએ.
ક્યાં બે હવે તો નહીં ભાગે ને.
નહીં બેવું. ચલો હું નીકળું તાર.
બેહો બેહો.
એ ભૂલ બેસી એવા લાગે તમને
કોક ચર્ચા કરતા હતા, હાલ બી વાત આવી હતી કોક હોઠે, તમારા હોઠ ઉપર વાત
તો હા, તારા હોભરતા નહીં ને.
આટલા હું ગાગા કરવાના?
એ કહી દેવાની.
મને ગમતું નથી બધા હોય.
અમે તરત દર ગમ. હા, આવું બોગસમાં બોગસ હોય ને તો ગામમાં તમે બે શું કેવું
કોને કીધું કે અમારા બેને હે ને ભાઈ બની જનપણમાં એના ડોહા થઈ ગયા.
ભૂ બેહવાની તમે હજુ કહો ભૂ બેહવા યાર.
હે ના, બેહવા દે ને, બેહવા દે, વાંધો નહીં.
તો ભાઈ ના બોલાવતું હોય તો ના ના પાડવતું હોય તો જઈએ ભાઈ તને ઘેર.
ના ના, બેહો બેહો, ના બેહવા,
હા, જાઓ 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 દે ને.
મંગાજી કહી દો,
ના ના, એ તો ચિંતા ના કર્યો, તમે બેહો.
આપણે ક્યાંક ભૂધરિયા ને બુધરિયા ગોબા અમારે ક્યાંક ખાધી નહીં ભૂધરિયા.
એ એ નહીં વાપરો, તમે બેહો.
પાલવત બોલાવાનું, ના બોલાવ નહીં બોલાવાનું. બાકી કાકો પત્રી જો આજે વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાનો, બરાબર?
લ્યા,
નહીં બેવું અમારે.
આ વાઘ છે, વાપરા.
હા, બકરીઓ અમે બકરીઓ
ઓ આવો આવો આવો. હું કહું, તમારો ઓઠે વાત આવેલી હતી, જો જવા ના દેવો નકર ડખો પર.
તાની યાર કી વાત, ભૂઈ બેસી એવા લાગે. અરે હું શું કહેતો હતો, પેલો ભૂદર નહીં ભૂદર મારા ઘેર આવ્યો હતો તે પોણી આવે તો ના પીધું.
હા હા હા,
હું કહું જો ભાઈ તાન
અમારી અમારી એકને આવ્યો તો
તે
ના હોય
તાન
પૂરીઓ કો લે ખાતા તો ના ખાધી.
અમારા અહીંયા આવ્યો તો ચા પીધો ના આપી દે.
ના ખાધી, ના કઈ દીધી ખુદ
હા,
શું થયું?
તાન મારા ઘેર આવ્યો, ચા પીધો ના આપી દે એને.
અરે આવું લ્યા કરતા હે.
ના પીધી.
બધો નહીં તમે એવું કરે.
પૂછવું પડે આગેવાનના જોડે જો તો ખબર પડે.
આજે આજે અરે ના પીવા, કાલ બીજા ના પીવા લાગે. એક નંબર પર વ્યામીનો આવ્યો
હોવે,
વીએમઈ તો ચેન્નઈ છે
તો આપણે આગેવાન તો જવું પડે.
એ ડોશી નાક નહીં પડી ને પીવાનું.
ડોશી, પણ ડોશી તો શી દેખાય?
હમ.
એને ના ના પાડી હોય.
પણ હું કહું કે આરે આવું કરે આજે, કાલ ઉઠીને બીજા આવું કરે વેમીલો, આવું તો હોય કશું કે કોઈ થાય એના મનમાં એવું.
હા, પણ હું એ જ કહું, આગેવાનના જોડી જઈએ કે તમે બધા સોલ્યુશન આપણે કરીએ.
હા, ઓના મનમાં હું ખબર કે ચા પીએ કે પાણી પીએ કોઈક તો મરી જાય એવું થાય ખરું?
હા, એ તો બધા એના વિચારો, એવું બધા વિચારો એમના એવા.
પણ
કાલ ઉઠીને ગામમાં ગયો કે આવું કરે કે કોકને ના પીએ, ના પીવાય, ના પીવાય, ના પીવાય એવું થાય કાલ ઉઠીને.
હા, વાત સાચી.
ધૂળો તારા નહીં આબુ.
હા, મારો અમે મારા કોમ છે બોર બોર હજ કરવા આવવાનો પેલો, એટલે હું જાઉં, તમે
હવે તું પેલું કહી દે,
વાત સાચી હે,
તો જઈને ચર્ચા કરો
અમે ત્રણ જણા જતા રહીએ.
સાચી વાત છે
અને એવું લાગે તો મને ફોન કરજો, તો હું આ ઇમરજન્સી તમારે કોમ હોય તો.
દુરાજીની વાત. દુરાજીની વાત સાચી, પણ હું કહું
હા
ધૂળીની વાત કોદા ખોટી ના હોય.
આજે આરે આજે આવું કરે ગામમાં વેમીલો નંબરનો, આરે બીજા કે એટલે બધા મગજમાં અંધશ્રદ્ધા ફેલાઈ જાય ખોટી કે આવું કરે, બાકી આવું કશું હોય નહીં.
હા, વાત સાચી,
સાચી વાત નહીં?
વાત સાચી.
તો આપણે આગેવાન જોઈ જઈએ તાર હેરો,
હા, તો તમે નીકળો ને, હું મારા કોમ હોય એટલું પતાવીને હું આવી જાઉં ફટ
હેલો હેલો,
તો આપણે હેરો આગેવાનને મળવું પડે.
દઈ.
આજ ઉઠીને અરે કરે, કાલ ઉઠીને બીજો ના પીવે, આ ગામમાં આવું થાય.
હા, બરાબર.
પણ આગેવાન ઘેર હે તાર
આગેવાન ઘેર હે હેરો, પણ જઈએ તો ખબર પડે.
ઘેર જ એટલે હું કહેતા હું હું તમને
જોતા તો આવીએ પેલા.
નકર એમના વચમાં ઓપરેશન કરાવ્યું પથરીનું
એમને કહી દઉં એમને.
પથરીનું ઓપરેશન કરાય તો મટી ગયું હોય એમને.
મટી ગયું.
મન કાલ જ મળ્યા હતા, ખેતરમાં ભેગા થયા હતા.
ચાલે કરાયું ભાઉ?
આપણે હતા એક દાડો તું ભૂલી જવું છે તું.
એટલે આ હોલે નહીં.
પણ ખરેખર આ બહુ ખોટું કહેવાય.
આવું રોરું નીકળ્યું ભાઈ,
હા, રોડ ને તો તમે તો આવડું પથરું કહેતા હતા.
આવું રોરું હતું.
હું કહું આજે આ કા આરે કે કે પોણી ના પીવાય, અરે બીજા કે ત્રીજા કે શું આપણા ઘેર આપણા ઘેર શું આપણે પોણી ના પીવાય?
એ તો બધું તો જ નિકાલ લાવશે રે.
લે હેરો તાન ઉઠો,
હેલો હેલો,
બરાબર.
હેરો તાન, કારણ કે ટાઈમ જાય હે.
હો,
હા, તું જા પણ તું ના.
અને ફટાફટ હેરો, આ વાતનો નિકાલ કરવો પડે આપણે.
હું જવું, મારા અમે બોર ચાલુ કરવું પડે ને આજે.
બોલ બાકડી તમારે આ તો તમે છો તાન,
ઓહો, હો.
અમે ભેગા થતા આવીએ.
પણ અમે જઈએ ભેગા થતા આવીએ. લે હેરો, આગેવાન ઘેર છે એવું લાગે.
સાચી વાત છે.
ઘેરે જાય હેરા મોડું થાય મારા પેલો ધૂળિયો બોર હચકા પાણી મારું.
લે આ કપૂર, આય કપૂર મંગાજી.
અરે આગેવાન,
બોલા.
તમે તો ગામમાં દેખાતા નહીં એમ.
એ મારા પથરીનું ઓપરેશન નતું કરાયું, તને ખબર તો તું ખબર કરાય.
અરે મેં કીધું તો કોઈ હેતરમાં મારે તો પથરી ઓપરેશન કરાવ્યું
એટલે તું દુર્યોન બે એના દુર્યો ના
ધૂળિયો ને બોર બગડે હચકાવાનું.
એટલે બોર હાથ કરાવવા ગયા રહે.
ધૂળિયો એટલે કઈ એક જ કરવાનો હતું નહીં.
પણ અમે હે ને તમારી જોડે એમ નહીં આ એ કમ્પ્લેન લઈને આ હેરો ભાઈ, તમે ચર્ચા કરો આગેવાન.
હા ના, મને લાગ્યું કે તમે થઈને આયા એટલે કોક ડખા લઈને જ આયા કે. આવો આવો,
તો ગામમાં એવું થાય ભાઈ, અમે એવું કરીએ તાર
આ બેહો બેહો કાચમ બેહો.
અરે આવ્યું આગળ આવ્યું આપણે બધી પથરી હતી.
એટલે પથરી મારે તાન
પથરીનું ઓપરેશન કર, પથરી કાઢી.
હા, અરે અરે પથરી તાર
આવી
અરે અરે પથરી પથરી નહીં, પથરો કહેવાય, પથરો આમ તો જબર પથરી હે કરો તમે.
તાર
એટલે તું શોખીન ફોન મેં તું ખાવાનું તે બધું મારે ક્યારે લઈ લેવું.
આ કેવા તું રસ્તા કૂતરું મરી ગયું લઈ જાય ગધા આવતો હતો.
ઓ ભાઈ યાર, ઘરના માં તો જોવાની માથું ચડી જાય બહાર નીકળીએ તો.
હું કૂતરો કે
તો આગેવાન તમે નહીં
તે કૂતરો મારે કહેવાનો.
ફોન તો તમે કે કોક તો મને કહેવાનું.
અરે આપણે ચર્ચા કરવાની, ચર્ચા કરો. હું કહું આગેવાન, જો જો કુદરીઓ ખરો ને, મારા કે પાણી ના પીધું, અમને ચા ના પીધું, આ મંગાજીએ ધુરાજીએ પેલું પૂરી આપીને ના ખાધી.
કરે તો શું કરીએ?
બોલો એ એક
ઓ બરાબર, ફોન કરું.
ફોન કરો, જલ્દી ફોન કરજો કા.
હલો, ભુદરજી, કઈ બાજુ? ઓહો હો, બહાર જવા નીકળે? એ મારા ઘેર આવજો ને, થોડું દસ મિનિટ કોમ હતું તમારું. ના ના, હાલ જ આવો. એ હા, આવો. હા હા.
આગેવાન ગામમાં આની ખોટી સાફ કરે, ભાઈઓ ભાઈઓ એકબીજાના વેરી થઈ જાય.
ના ના, બરોબર તમારી વાત સાચી.
કારણ કે એકબીજાનું પાણી ના પીવે, બીજા એવું કરે કે ભાઈઓ ભાઈઓ આવું ના ચાલે. એ આગળ તો તમારા ભાઈ જ થાય ને, ઘરનું પાણી ના પીવે કે એના મગજમાં વેમી રહે કે હું મરી જાય, હું મરી જાય, હું મરી જાય.
એટલે એને વેમ હોય એટલે.
આયા લાગે, આયા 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 પુદરજી.
હા હા.
આ શંભુરો અને આ ધુરાજી અને આ કપૂરજી એકદમ શું કરે?
આગળના જોડે આવ્યા.
હું કહેતા હું કોમમાં
બેહો બેહો પેલા બેહો, આવો એ આવો બેહો.
બ્યો બ્યો.
તમે આ ચોય ભૂલા પડે આ બાજુ?
અમે ભૂલા નહીં પડે, પણ એક જણની કમ્પ્લેન લઈને આવ્યા હતા અમે
કોને કમ્પ્લેન લઈને આયા?
તમારી.
મારે આવું કર્યું મેં?
વાહ, તમારી કમ્પ્લેન આવી.
પૂછો આગેવાનને પૂછો,
ત્યાં વાત મને એવી મળી, બે ત્રણ જણ જોડે, હમણાં જોડે તો બરોબર, પણ બીજા બે જણ જોડે મળી કે તમે કોઈનું ચાય નહીં પીતા, પાણી નહીં, કે કોઈનું ખાતાય નહીં, કોઈના ઘેર બેસતાય નહીં, કેમ આમ કરો?
અરે ચંદુલાલ આગેવાન, અત્યારના જમાનામાં કોઈના જોડે બેહાય નહીં, ખવાય નહીં. આ આવું કોક ખવડાવી દે તો ખબર પડે.
શું ખબર
ના તો શંભુ તો એવો ને ખવડાવી જ દે. આ તો આ પાપેલા તો ચોર હ,
ચોરું ચોરું જોવા કે તમારો
ચોર જ છે ને.
તે તમે તો આવું તો મને કીધું નહીં, લેતા ને આવું ચાલુ કર્યું.
ગમે છે.
ભાઈ ખવાય અમનું?
ના, એવું ના રાખશો. તમારા ભાઈઓ આગળ જતા ભાઈઓ જ છે, અને તમે ખોટો વેમ ના કરશો. તમારા લીધે ગામમાં બીજા છોકરાએ શીખવા આવું.
ભાઈ આ તો કોક ખવડાય કોક કર નાખે એટલે ભાઈ
ના ના ના, નહીં, મારી જવાબ ના ના, મારી જવાબદારી.
એક બે ખરે બધા ખરા દેતા હે.
અમે એવું કશું કરતા નહીં તમે.
એવું ના કરે તો હું બધાનું ખાય, બધાનું પીએ ચા.
તમને ક્યાં ખબર હતી, ક્યાં પતી છે?
આ તો નક્કી તમારું તો તમે તો શું કહેવું તમારે?
પણ આગળ તમે પાણી પીવો, પાણી પીવો તો
અરે એવું ના હોય, કોઈ મારી નાખતું હોય.
આપણા અમના હાથે તમને પાણી પીવડાવીએ, બરોબર?
કોની પીવડાવો? આ ભાઈ ભાઈમાં વેર કરાવવા આ નહીં ઓછો. હવે ભૂદરિયો એક નંબરનો
ભાઈ
ઓહો ઓહો.
કાંઈ નાખેલો માણસ છે.
શંભુલાલ, તમે બોલ્યા ને કપાવ બીજો
આ જો
ભાઈ ભાઈ
આવે છે.
આતા રાત કેવું બોલો ભાઈ, પીવા કોઈ ના પીવા તા.
એ શંભુલાલ, બસ બસ.
પણ ભૂદરજી તમારે હું શું કહું તમને, ચલો મારા ઘેર હું કરી નાખું, ગફુરજીએ કરી નાખે, મંગાજીએ કરી નાખે, ધુરાજીએ કરી નાખે, બધા તો ના કરી નાખે. વાતો કરો છો તે.
આ કપૂરજી ઘેર તો મારે કોમ હતું એટલે મારે જવાનું હતું એટલે એના ચા પીવા આવતો રહ્યો.
તમે બેહો બે બેહો બેહો તમે
હા, શંભુલાલ બોલશે ને, બોલશે નહીં. એ બંકા, પાણી લેતા આય.
ભાઈ ભાઈમાં વેર કરાવવા હા, વેર આલો ભૂદરિયો ભૂદરિયો.
બસ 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 બસ. હાલ એ ભાઈ, પાણી પીવડાય.
પાણી પી લે, પાણી પી લે.
એ પાણી પી એ ઉભો થાય.
હાલ હાલ, ઉભો થઈને હાલ, ઉભો થઈને.
બનાવ.
લે, એવું ના હોય. હાલ લે ભાઈ, હાલ. હે કમલ દે
તમે આલો આગળ.
હાલ દે મને હાલવડાવું તું.
હું થોડું
બરાબર બરાબર બરાબર.
લાવો લાવો, એ મેરું.
કપૂરભાઈ
મજા તો મારશે.
લ્યો.
પાણી પીવડાવું અને છેલ્લે પીવડાવવાનું કોને?
અરે એવું નહીં બુદાજી, અમે જોઈએ તમે પીઓ હા કે નહીં પીતા?
પેલા મારે પીવાનું આવે.
હા પીઓ, અમે જોઈએ હે.
પી લ્યો પી લ્યો, કશું નહીં.
નકા આજથી વાર ને નાવા નીકળવાના સંબંધ પૂરા આપણા તો કહું નકા બધું. આગળ હું ઘેર જાઉં છું.
એ સંભુલાલ બે આવો ના, એ પીવો ને યાર.
આગળ તમારા છોકરાને વિવાહ યાદ રાખજો, કોઈ નહીં, હું નહીં આવું, કોઈને નહીં આવવા દઉં.
પાણી પીવો ખરો.
કયો આવા હું જોઉં, કયો
એટલે તમારે પ્રસંગ આવે સમજો.
આ ભૂદર આ ભૂદર જો ભલ ભલાને ટક્કર લઈ લીધો, તમારે તો જોવા શેખલો એ સાબુન લે આવી.
આવા? અરે જાઓ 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 તો આગેવાન, હું નહીં આવું, કોઈ નહીં આવવા દઉં. પહેલી વાત કહી દઉં ચોખી, કોની
ના ના, એ પી લ્યો, તમારે પ્રસંગ આવે
હારે હારે પી લઉં.
નહીં પીવે હું નહીં આવું.
એવું ના કરશો.
પી લીધું, પી લીધું.
વાત કરો હોતે છોકરાનો પ્રસંગ લઈને બેઠા એવું કોની નહીં પીવું? જો ને હમણાં
લે પીવો આમાં તમે.
કોઈ થયું?
પી લઈએ, અમાર તો જો એવું, અમે તો મરી જવાના.
કોઈ થયું બુધાલાલ? કોઈ થયું
કોઈ નહીં થયું.
અંબાણી મરી ગયા તો,
તો પછી યાર કોટા વેમ ગાલો તમે.
અમે પીએ બધું પડી
અમે બધાને પીએ પાણી.
હા
અંબાણી મરી ગયા તો કોની પીઓ મરી ગયા. આજ મરીએ કાલ મરીએ કાલ મરીએ, એમાં ફેર પડવાનો.
તાર
હજુ તો જીવવાનું હોય, જીવવાનું આ ભૂધન.
પાણી પીઓ ગુરુજી, પાણી પીઓ.
લાકડો ઘર ઉંમર થઈ ગયા જીવ કરવું.
અમાર લાકડો પોકવાની ઉંમર થઈ,
લો તમે પી લ્યો. લાગે તમે જોવા પેલા.
લાકડો પોકવાની ઉંમર થઈ, આમાં કશું એવું ના હોય. આગળ જાઓ, હું જઉં, હું ભૂદરે વગર નવરો નહીં, મારા થાય મોઢું બરાબર.
એ હા હા તમે
જઈએ અમે. અને આ ભૂદરે તો પહેલાથી જવો, પણ હું એ અમે એવો છું રાશિ એક નંબર.
હો
મને કેવી નહીં ખબર.
પણ આગળ પથરી જવા જબરી થઈ ગઈ પણ.
બાપલાલ ત્યાં મેલા ને મારા પથરા તમે
ના આગેવાન, આવું થયું તમારે આવું આ બધું.
પથરી નથી, તમે તો ખબર લેવાના આયા. અરે આવ્યો તો
તે અમે તો વાત તની જોન જ નહીં કરી કોઈને.
એ કદી આવો તમે મારા ઘેર.
આ તો અત્યારે ખબર પડી મને, તમે ફોન કર્યો તાને.
અલે હવે આગળ જઈએ તારા.
હા અને રાગે પડે રહેજો, આ વાગતા વાગતા નહીં.
હો, પથરી આટલી મેચ્યો ને.
હારું બુધલાલ,
હારો આગેવાન, હા તે મળે.
હો, જય માતાજી.
જય માતાજી.